આજરોજ ગડાની જાહેર રસ્તા પર શોર્ટ સર્કિટના કારણે આગ ભભૂકી ઉઠી. આજરોજ ગડાની જાહેર રસ્તા પર શોર્ટ સર્કિટના કારણે આગ ભભૂકી ઉઠી હતી. મળતી વિગતો અનુસાર રવાપરથી ગડાની જાહેર માર્ગ પાસેથી પસાર થતી પીજીવીસીએલની ગડાની ગ્રામની વીજ લાઇનમાં અચાનક શોર્ટ સર્કિટ થતાં આગની જ્વાળાઓ ભભૂકી ઉઠી હતી. જેની સત્વરે ગડાની ગામના જાગૃત નાગરિક તેમજ પ્રેસ રિપોર્ટર ભોજરાજ મહેશ્વરીને જાણ થતાં તાત્કાલિક વીજ પ્રવાહ બંધ કરાવવા માટે પીજીવીસીએલના કર્મચારી શ્રી બોખાણી સાહેબ શ્રીનો કોન્ટેક કર્યો હતો. પરંતુ બોખાણી સાહેબ શ્રીની ટેલિફોનિકથી વાતચીતથી તેઓએ જણાવ્યું હતું કે હું અત્યારે કોઠારા ચેકિંગ સંદર્ભે વિઝિટ પર છું, ત્યાં હાજર કર્મચારીઓનો કોન્ટેક કરવા માટે જણાવેલ હતું અને હું એમાં કંઈ કરી ન શકું. પરંતુ ત્યાં સુધી વીજ શોર્ટ સર્કિટના કારણે આગ વધુ બેકાબૂ બની જતા નજીકમાં આવેલા જેસીબી માલિક શ્રી દીપક નાકરાણીભાઈને જાણ કરતા તેઓ પોતાનું જેસીબી મશીનના ઓપરેટર નરેશ મંગાભાઈ મહેશ્વરીને તાબડતોડ આગ ઉપર કાબૂ મેળવવા માટે જહેમત ઉઠાવી હતી અને કોઈ દુર્ઘટના કે જાનહાનિ થતાં અટકી હતી. પરંતુ પીજીવીસીએલના કર્મચારીઓની બેદરકારી અને બેજવાબદારી નગરજનોની સામે આવતા રવાપર પીજીવીસીએલ સામે ઘણા બધા સવાલ ઉઠ્યા હતા. ગ્રામજનોની એવી પણ માંગણી ઉઠી છે કે રવાપરથી ગડાણી રોડ પરની પસાર થતી વીજ લાઇનમાં ટચ થતા લીલા ઝાડવાઓ પીજીવીસીએલ કંપની દ્વારા તેનો સત્વરે કટિંગ કરવામાં આવે, જેથી અવારનવાર આવા શોર્ટ સર્કિટ જેવા બનાવો બનતા અટકે. જેવો બનાવ ગડાની ગામ રોડ ઉપર અગાઉ પણ ગામના મેન ગેટ ઉપર શોર્ટ સર્કિટનો બનાવ બનેલ, જે પ્રકરણ હજી તાજું જ છે. વ્યક્તિ અથવા હવે કોઈ જીવને નુકસાની થશે તે સાંખી લેવાશે નહીં. તાત્કાલિક કાચા જર્જરિત વાયરની બદલી કરો અને જાડી કટિંગ કરો તેવી તમામ ગ્રામજનોની માંગ છે, એવું ભોજરાજ મહેશ્વરીની યાદીમાં જણાવાયું છે. Report by Adam Notiyar, Kutch Care News, Lakhpat taluka bureau chief.